નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા બહેનો માટે આત્મનિર્ભર બનવા દાતાના સહયોગથી પ્રયાસ નાના કરોડિયા ગામ મધ્યે દાતાશ્રી દ્વારા છ સિલાઈ મશીન આપવામાં આવ્યા. તેમાં ગામના સભ્ય ગઢવી લખમદ દેવરાજ, આશા વર્કર ગઢવી રાનશ્રી પચાણ અને ગામના કેસીઆરસીના કોર્ડિનેટર ગઢવી પચાણ હાજર રહ્યા હતા અને સિલાઈ મશીન વિશે માહિતી આપી. સિલાઈ મશીન રોજગાર માટે લાભાર્થી પરિવારને આપેલું છે. એક ગઢવી ભાણભાઈ દેવરાજ, ગામ હાલાપર, ગઢવી મંજુબેન અરજણ, ગામ મોટા કરોડિયા, મહેશ્વરી માલભાઈ મુરજી, ગામ મોટી સાભરાઈ, રબારી વલુબેન લાખાભાઈ, ગામ મોસુણા, ગઢવી કમશ્રીબાઈ લખમણ, મોટા કરોડિયા, રબારી અલકાબેન જગાભાઈ, ગામ ગંગોણા. છ લાભાર્થી બહેનોને આત્મનિર્ભર બનવા દાતાશ્રી હરિ સબકા મંગલ હો પરિવાર અમેરિકાના સહયોગથી લોકાર્પણ કરવામાં આવ્યો છે. દાતા પરિવાર વિદેશમાં રહીને પણ કચ્છ વતનની ચિંતા કરે છે. જરૂરતમંદ બહેનોની ખરાઈ કરીને તેમની માગણી શ્રી કચ્છી જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના અરવિંદભાઈ જોશીને જાણ કરવામાં આવે છે, જેથી કરીને તેઓ દાતાશ્રીઓને વોટ્સઅપ મેસેજ દ્વારા જાણ કરી આ સેવાકીય કાર્ય આગળ વધાવી રહ્યા છે. દાતા પરિવાર તેમજ શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કર્યો હતો. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.